સિંગવડ તાલુકાના સુડિયા ખાતે યોજાયેલા ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમમાં ગ્રામજનોનો હોબાળો. આ તારીખ ચૌદ સાત બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે સાત કલાક સુધીમાં તપાસના આદેશ કરાયા. સસ્તા અનાજના દુકાન બાબતે જે હોબાળો થયો હતો, મેથી ઓગસ્ટ સુધી એટલે કે ચાર મહિનાના એડવાન્સ અનાજના જે જથ્થામાં દુકાનદાર દ્વારા માત્ર બે મહિનાનો અનાજ આપ્યો હોવાનું ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. સુડિયા ગામના મહિલા સરપંચના પતિ દુકાન સંચાલક હોવાથી અનાજ ઓછા આપતા હોવાનો તેમજ ધાકધમકીઓ આપતા હોવાનો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો હતો. મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓની હાજરીમાં જે ગ્રામજનો અને દુકાન સંચાલક છે તેમજ મહિલા સરપંચ છે તેમની સાથે બોલાચાલીના દ્રશ્યો પણ સર્જાયા હતા. સુડિયા ગામના આગેવાન બાબુભાઈ નિસરતા અને એંસી જેટલા રેશન કાર્ડ ધારકો કાર્યક્રમમાં પહોંચી અને યોગ્ય ન્યાય માટેની તપાસ કરી હતી અને નાયબ મામલતદાર અને અધિકારીઓ દ્વારા જે તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે.
સસ્તા અનાજની દુકાનનો એક પ્રશ્ન આવ્યો ત્યારે ગામના આગેવાન બાબુભાઈ નિસરતાએ મામલતદાર સાહેબને સસ્તા અનાજની દુકાનમાં સરકારશ્રીના પરિપત્ર મુજબ દર વખતે જૂન મહિનાની પાંચ તારીખે સુધીમાં મે અને જૂન મહિનાનો જથ્થો એકી સાથે તોડવામાં આવ્યો એ વિશે વાત કરી. ત્યાર પછી જુલાઈ મહિનાની અગિયાર તારીખ સુધીમાં જુલાઈ અને ઓગસ્ટનો જથ્થો એકી સાથે દરેક દુકાનમાં, આખા તાલુકામાં, આખા જિલ્લામાં વિતરણ કરવામાં આવ્યો. ત્યારે સુડિયા ગામની દુકાનદાર અને સુડિયા ગામના સરપંચ શ્રી કોકિલાબેન બારિયા, જસવંતસિંહ બારિયા, જેઓ ગામના સરપંચ બી છે, પ્રથમ નંબરના નાગરિક બી છે અને પોતે દુકાનદાર બી છે. જો વાડ ચીબડા ગળતી હોય તો પછી એનો મતલબ શું? એટલે જો સરપંચ જ જાતે સરકારે મફત અનાજ આપ્યું છે, એ મફત અનાજ સરકારે લોકોને એક એક મહિનાનું તુલી અને અનાજ વેચાણ ખાધું હોય, વેચી ખાધું હોય, ખાઈ ગયા હોય, તો સરકારે જે મફતમાં લોકોને, ગરીબોને અનાજ આપવાનું એનો કોઈ મતલબ નથી. એટલે આજે અમે સુડિયા ગામના સર્વ રેશન કાર્ડ ધારકો, સુડિયા ગામના સર્વ નાગરિકો, અમે આજે પુરવઠા મામલતદાર સાહેબ સમક્ષ આ અમારી જે જનમેદાની છે, અમારા ગામનો આગેવાનો છે, જે રેશન કાર્ડ ધારકો છે, એ અમે રજૂઆત પુરવઠા મામલતદાર સાહેબ થઈને કરી રહ્યા છે. અમને આ બાબતે યોગ્ય ન્યાય મળ્યો છે. જ્યારે જ્યારે લોકો, ખાસ કરીને બહેનો, જ્યારે સસ્તા અનાજની દુકાને જાય છે ત્યારે કોઈને પાંચ કિલો, કોઈને દસ કિલો અનાજ આપી અને લોકો રજૂઆત કરે ત્યારે તમારા માટે ગાંધીનગર અને તમારા માટે દિલ્હીના દરવાજા ખુલ્લા છે એવી ગ્રાહકો સાથે વાત કરે છે અને ધાક ધમકી આપે છે. એટલે આ અનાજ કૌભાંડ બાબતે મારી મીડિયાના માધ્યમથી મારું સરકારને એમ કહેવા માંગુ છે કે અમારા ગામના લોકોને કાયમ માટે આ પ્રશ્ન હલ થાય અને દુકાનદારને જો આ બાબતે સહન ન થતો હોય તો એ દુકાનદાર જાતે સરપંચ બી છે, જાતે દુકાનદાર બી છે, એટલે લોકોને ધાક ધમકી કરીને આ લોકો લોકોને ડરાવે છે, ફૂફલાવે છે. એટલે આ દુકાન એમની પાસેથી સસ્પેન્ડ થવું જોઈએ અને જરૂર જણાય તો અમને બે મહિનાનો જથ્થો બારોબાર વેચી ખાઈ ગયા છે. એટલે આવા કૌભાંડી સરપંચની સામે કાયદેસરની કાર્યવાહી થવા જરૂરી છે. અગર સરકાર કે જે તે પ્રશાસન, મામલતદાર સાહેબ કે એસડીએમ સાહેબ, કલેક્ટર સાહેબ, પુરવઠા કલેક્ટર સાહેબ આ બાબતે જો ન્યાય નહીં લે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. ભાઈ મીડિયાવાળા તમે બી બરોબર પાડી દેજો, હું કોઈ ના નથી કીધો, બરોબર? ઉગ્ર આંદોલન કરીશું અને આ અમને ન્યાય મળવો જોઈએ. જરૂર જણાય તો આ સરપંચ પોતે દુકાનદાર છે તો આવું કરે છે તો એને સસ્પેન્ડ કરવો જોઈએ, નહીં તો અમે કાયદેસર એફઆઈઆર કરાવીશું. આવી અમારી એક રજૂઆત છે. આ બાબતે આજે સુડિયા ગામમાં જે સાહેબ આવેલા છે, પેલા સાહેબને બોલાવો એમ.